નમસ્કાર મિત્રો, આ સુરતની અંદર એક સેવાકીય સંસ્થા ચાલી રહી છે. વહેલા સુવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. સવારે પાંચથી સાત વાગ્યા સુધી યોગા કરાવે છે, શરીરની એક્સરસાઇઝ કરાવે છે. આ કોઈ સંસ્થા દ્વારા સુરતના યોગી ચોક વિસ્તારના કિરણ ચોકની નજીકમાં નાયરા પેટ્રોલ પંપની બાજુમાં ફાર્મની અંદર આ સેવાકીય પ્રવૃત્તિ સવારે પાંચ વાગ્યામાં શરૂ થાય છે. જો તમને ઈચ્છા હોય કે અમારું શરીર બેડોળ છે, વારંવાર ન્યુટ્રિશન પીધા છતાં પણ વજન ઘટે ને વધી જાય છે, તો તમે આ કમ્યુનિટી સાથે ચોક્કસ જોડાજો. હું પણ જાઉં છું હો, અને તમે પણ આવજો. અને તમારી આસપાસમાં કોઈ રહેતા હોય તો પણ લેતા આવજો. એવા વજન વધારે હોય ને જેનું શરીર બેડોળ થઈ ગયું છે, શરીરની અંદર ગાંઠો થઈ છે અને દિવસ દરમિયાન કંઈ સ્ફૂર્તિ નથી રહેતી, તો તમે આની સાથે જોડાઓ. અને આ સવારે એક કલાક માટે કસરત બહેનો પણ આવે છે, ભાઈઓ પણ આવે છે અને આનો કોઈ ચાર્જ નથી, બિલકુલ ફ્રી અહીંયા યોગા કરાવવામાં આવે છે. સંસ્થાનું નામ હું ભૂલી ગયો છું એટલે તમને નહીં આપી શકું, પણ આ સંસ્થા ગજાનંદ ગજાનંદ એરોબિક્સ, ગજાનંદ એરોબિક્સ એવી કંઈક સંસ્થાનું નામ છે અને બહુ સારું છે. અંદર તમે જાઓ અને બે કલાક જો આ કરી આવો યોગા ને કસરત ને એક્સરસાઇઝ એરોબિક્સ, તો તમારો દિવસ કઈ રીતે પસાર થઈ જાય ને તમને પણ ખ્યાલ ના આવે. સવારથી સાંજ સુધી તમારે કોઈ વ્યસન ન કરવું પડે, કોઈ ચાની જરૂર ન પડે, ફક્ત પાણી પીવાનું દિવસ દરમિયાન ચાર પાંચ લીટર, અને મજા મજા જ આવી જાય. અને સુરતની અંદર જેટલા લોકો બેડોળ શરીર થયા છે ને એને એક સમયે આ કરવું જ પડશે. અને જો તમે ઘેર કસરત કરતા હોય તો એટલી એટલો સમય તમે ના કરી શકો, કારણ કે તમારે આળસ આવી જાય અને બીજા નંબરમાં કે પાછું સુવાઈ જાય એવું બધું થાય તમારે આળસના કારણે. એટલે આવી કોમ્યુનિટી સાથે જોડાય અને તમારે એક્સરસાઇઝ કરવી જોઈએ. સતત તમે બે ચાર મહિના કરો તો તમારે મોટું પેટ હોય, ચરબી ઢળકતી હોય કે જે કાંઈ પ્રોબ્લેમ હોય એ યોગા કરવાથી શરીરમાં થોડો ફેરફાર થાય છે. તો આનો કોઈ ચાર્જ નથી પહેલા નંબરમાં, તો એ વાત આપણને ગમી છે. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો તમે શેર કરજો. અન્ય લોકો આસપાસના વિસ્તારમાં કિરણ ચોક નજીકમાં રહેતા હોય, યોગી ચોક વિસ્તારમાં, તો આ કોમ્યુનિટી સાથે જોડાઈ શકે. અને તમે કોમેન્ટના માધ્યમથી પણ જવાબ આપજો. બહેનોની સંખ્યા વધારે છે, ભાઈઓ થોડા ઓછા છે, તો ભાઈઓને પણ સમય સવારે પાંચ વાગ્યે તો ક્યાં અહીંયા વાહિદા કરવા જવા હોય કે ખેતીમાં જવું હોય, તો ભાઈઓ પણ આવી શકે છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ. આને વિડીયોને શેર કરજો.